ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવને લઈને રાજપીપળામાં અનેરો ઉત્સાહનો માહોલ છે. નાદોદ એમએલએ ડોક્ટર દર્શનાબેન દેશમુખે લાઈવ કાર્યક્રમને નિહાળ્યો હતો. આજે અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વીવીઆઈપીની હાજરીમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજપીપળા એપીએસ શાળાના સામે આવેલ ગ્રાઉન્ડમાં મંડપ બાંધીને લાઈવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, રાજપીપળા નગરપાલિકાના સભ્ય, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને રામ ભક્તોએ આ લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો.
આજરોજ જ્યારે દેશભરના નાગરિકો ભગવાન શ્રી રામના અયોધ્યા ખાતેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાઈ રહ્યા છે, ત્યારે રાજપીપળામાં પણ ખૂબ જ ઉત્સાહભેર વાતાવરણ જળવાયું છે અને લોકો સ્વયંભૂ પોતાના દરેક વિસ્તારમાં ફળીએ ફળીએ અને સોસાયટીઓમાં પણ આરતીનું આયોજન થયું છે, ભંડારાનું આયોજન થયું છે અને સાથે સાથે શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે અને શ્રી રામના જયઘોષ સાથે અને જય નારા સાથે યુવાનો પોતાના ધ્વજ અને ઝંડીઓ લગાડીને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે. ત્યારે ભગવાન શ્રી રામનું આ દેવમય અને જે તેજોમય વાતાવરણ અને ચેતનવંતું અને ઉર્જાવંતું વાતાવરણ જ્યારે ઉત્પન્ન થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર જનતા ખૂબ જ ભક્તિભાવ સાથે ભગવાન શ્રી રામના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાઈ રહી છે અને આ દિવાળી જેવું એક વાતાવરણ ઉજવાઈ રહ્યું છે. ફટાકડાઓ ફોડવામાં આવી રહ્યા છે, રંગોળીઓ કરવામાં આવી રહી છે અને સમગ્ર લોકો નવા કપડાં પહેરીને આજે જ્યારે દિવાળીના પર્વની જેમ જ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવી રહી છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ ખૂબ જ હર્ષનું, આનંદનું, ઉત્સવનું વાતાવરણ છે અને ભગવાન શ્રી રામ સર્વે જનતાને સુખી રહે, સમૃદ્ધ રાખે અને સાથે સાથે ભારત દેશને પણ વિકાસની હરોળમાં જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે ભારત દેશ પણ નંબર 1ના સ્થાને બિરાજે અને મહાસત્તા બને એવી ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ છીએ અને દરેક લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે આ ઉત્સવમાં જ્યારે હર્ષભેર જોડાયા છે ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.